હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું સ્વાગત છે આપ સૌની ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું એકદમ ફટાફટ બની જાય ને એવું બેસનનું શાક. એકદમ ફટાફટ બની જતું હોય છે અને ઢીલું ઢીલું એવું, જ્યારે ઘરમાં શાક ના હોય ને ત્યારે ફટાફટ આપણે બનાવી શકીએ ને તેવું આ શાક બનતું હોય છે અને એકદમ સ્વાદિષ્ટ બનતું હોય છે. તો ચાલો, હું તમને રેસીપી બતાવી દઉં કેવી રીતે બનાવવાનું છે આ શાક. તો તેના માટે આપણે અહીંયા એક વાટકી બેસન લીધું છે અને એક વાટકી બેસનના માપથી જ આપણે અહીંયા એક વાટકી પાણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા એક વાટકી પાણીના બદલે એક વાટકી છાશ કાં તો એક વાટકી દહીં લઈ શકો છો અને તેને હવે આપણે મિક્સ કરીશું. તો આપણે આને લમ્સ ફ્રી બનાવી દેવાનું છે, એટલે કે બેટરને લમ્સ ફ્રી કરવાનું છે, એક પણ ગાંઠો ના રહે ને તેવી રીતે. તો જુઓ, આપણે સરસ એવું બેટર તૈયાર કરી દીધું છે, એક પણ ગાંઠ નથી રહી. તો તમે અહીંયા પાણીના બદલે છાશ પણ વાપરી શકો છો. તો બસ, હવે આપણે તેમાં 3 વાટકી ફરીથી પાણી ઉમેરીશું, એટલે કે એક વાટકી બેસનની સામે 4 વાટકી પાણી લેવાનું છે. એક વાટકી પાણીથી આપણે અત્યારે ઘોળ તૈયાર કર્યો અને 3 વાટકી પાણી આપણે અહીંયા ઉમેર્યું છે. તો તમે અહીંયા છાશ પણ ઉમેરી શકો છો. તો ચાલો, હવે હું તમને બતાવું, આવું પાતળું બેટર રાખવાનું છે, એકદમ પતલું એવું સરસ, જેથી કરીને આપણું શાક સરસ ઢીલું ઢીલું એવું બને. તો હવે અહીંયા મિક્સર જાર લેવાનું છે, તેમાં 4થી 5 કળી લસણની અને 2 નંગ તીખા લીલા મરચાં લેવાના અને આને આપણે પેસ્ટ બનાવી લઈશું. તો જુઓ, સરસ અધકચરા વાટેલી પેસ્ટ તૈયાર કરી દીધી છે. તો તમે અહીંયા તીખા લીલા મરચાં વાપરવા ના માંગતા હોય તો મોરા પણ વાપરી શકો છો. હવે આપણે અહીંયા એક કઢાઈ લેવાની, તેમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તેલ સરસ એવું ગરમ થાય ને એટલે તેમાં આપણે રાઈ ઉમેરીશું. તો તમને સ્વાદ પસંદ હોય તો તમે જીરું પણ અહીંયા ઉમેરી શકો છો. અને સરસ રાઈ ચટકી જાય ને ત્યારબાદ તેમાં આપણે મીઠો લીમડો ઉમેરીશું. તો મીઠા લીમડાનો સ્વાદ આ શાકમાં બહુ સરસ લાગતો હોય છે. અને ત્યારબાદ આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. તો ડુંગળીને આપણે થોડી લાલ થાય ને એવી સાંતળવાની છે, કચાશ નથી રાખવાની. બસ આવી રીતે મિક્સ કરતા જવાનું અને ડુંગળીને સરસ ગુલાબી થાય ને પછી લાલ થાય ને ત્યાં સુધી શેકવાની. તો જુઓ, સરસ આપણી ડુંગળી એને તૈયાર થઈ રહી છે. તો ત્યારબાદ તેમાં આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી ને તે ઉમેરી દઈશું. અને સરસ એવું સંતળાઈ જાય ને લીલા મરચાં અને લસણની પેસ્ટ પણ, ત્યારબાદ તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું.
અને ત્યારબાદ હવે થોડીક જ મિનિટમાં આપણું સરસ બધું સંતળાઈ ગયું છે ને, એવું ચેક કરી લેવાનું. જુઓ, બધું સરસ સંતળાઈ ગયું છે. તો હવે આપણે જે બેસનનો ઘોળ તૈયાર કર્યો છે તે ઉમેરીશું. તો બેટરને ઉમેર્યા બાદ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બિલકુલ છોડવાનું નથી, બસ હલાવીએ જ રાખવાનું છે, નહીંતર તળિયે બેસન ચોંટી જશે. જો નોનસ્ટિક પેન તમે વાપરતા હશો તો નહીં ચોંટે, પણ જો તમે બીજું કોઈ વાસણ વાપરશો ને તો નીચે ચોંટે, એટલા માટે આપણે આવી રીતે હલાવતા જ રહેવાનું. તો ફ્રેન્ડ્સ, તમે આને થોડી વાર માટે ઢાંકી પણ રાખી શકો છો, પણ જો ઢાંકી રાખશો ને થોડી વાર માટે પણ તો નીચેથી ચોંટશે, વારે ઘડીએ ચેક કરવું પડશે. તો તમે આવી રીતે ઢાંક્યા વગર પણ બનાવી શકો છો. ને ફ્રેન્ડ્સ, તમારે ત્યાં એટલે કે તમે આવું બેસનનું શાક બનાવ્યું છે કે નહીં ક્યારેય? જો બનાવ્યું હોય ને તો તમારી કઈ રીત છે તે કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે શું ઉમેરીને બનાવો છો. અમારે ત્યાં તો આવી રીતે સાદી રીતે બનાવે છે. તો કિનારીએથી ચોટે ને તે પણ તમારે ઉખાડતા જવાનું. અને જુઓ, 3થી 4 મિનિટમાં આ શાક એટલું સરસ ઘટ બની જતું હોય છે. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, મીડિયમ ટુ સ્લો, હાઈ પર ક્યારેય નહીં કરવાની, નહીંતર પછી આ શાક ચોંટી જતું હોય છે. તો જુઓ, જેમ જેમ આપણે હલાવતા જઈશું ને તેમ તેમ શાક સરસ ઘટ થતું જશે. થાય છે ને? તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે આવી રીતે હલાવતા હલાવતા શાકને તૈયાર કરવાનું છે. તો 5થી 7 મિનિટમાં, બહુ બહુ તો 10 મિનિટમાં બધી તૈયારી સાથે આ શાક બની જતું હોય છે. જુઓ, છે ને સરસ એવું, ચેક કરી લેવાનું. તો મિક્સ નથી થતું, પણ થોડો પાણીનો ભાગ છે હજુ. તો બસ હવે આપણે આપણા શાકમાં જે ઇન્ગ્રેડિયન્ટ્સ બાકી છે ને તે ઉમેરીશું. તે છે મીઠું. તો મીઠું લાસ્ટમાં એટલા માટે ઉમેરવાનું જેથી કરીને આપણને કેટલી ક્વોન્ટિટી થઈ છે આપણા શાકની તે પ્રમાણે આપણને સ્વાદ મુજબ ઉમેરતા ફાવે. તો એટલા માટે મેં અહીંયા મીઠું સ્વાદ મુજબ મોડા ઉમેર્યું છે, એટલે કે લેટ ઉમેર્યું છે. તો જુઓ, ફરીથી મિક્સ કરતા જવાનું અને ચેક કરી લેવાનું કે પાણીનો ભાગ છે કે નહીં. તો હવે એકદમ પાણી વગરનું દેખાય છે, જુઓ. તો બસ આપણું શાક સરસ બનીને તૈયાર છે. તો હવે તેમાં આપણે ધાણા ઉમેરીશું. તો આપણું શાક સરસ મજાનું બેસનનું શાક બનીને તૈયાર છે. જુઓ કેટલું સરસ ઘટ બન્યું છે. તો બાજરીના રોટલા, જુવારના રોટલા સાથે તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આ શાક જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ બનશે. અને તમારે ત્યાં આ શાક કેવી રીતે બને છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો કે તમે આ રેસીપી ટ્રાય કરી કે નહીં.
આ શાક ખાવામાં ખૂબ જ એવું સ્વાદિષ્ટ લાગતું હોય છે. તો નાના બાળકોને તમે જો ટિફિનમાં પણ આપવા માંગતા હો ને, તો આ શાક હોંશે હોંશે ખાશે તમારા બાળકો. અને ઘરમાં જો કોઈ પણ શાક ના હોય તો ફટાફટ આ શાક બની જતું હોય છે, તો ઝંઝટ પણ નથી રહેતી અને એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે આ શાક બનીને તૈયાર થતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ બેસનના શાકની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ એક મહારાષ્ટ્રીયન રેસીપી છે, ત્યાં તેને પીઠલા કહેવામાં આવે છે, પણ આપણે અહીંયા બેસનનું શાક તરીકે ઓળખીએ છીએ ને. તો તમને આ રેસીપી પસંદ પડી હોય ને, તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો આ રેસીપીને અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક આવી જ મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.